ગંજીપતાના બાવન પન્નામાં કાળીનો એકો મેલડી શું કામ? કાળીનો એકો સો ટકાની વાત છે, પણ શું કામ? કેમ કાળીનો એકો કહેવાનો, ચોકડીનો નો કહેવાનો? કાળીનો એકો એટલે હુકમનું પાનું કહેવાય ભાઈ. પણ બાપ, એક રાવણ દેવના દીકરા તરીકે, ભેખના દીકરા તરીકે એટલી જ તમને વિનંતી કરું છું, બસ મારો બાપ કાળીના એકાને પકડી રાખજો. એ કાળીના એકાને પકડી રાખજો. એ તમને કેવા સમયે કામ લાગે છે, કેવા ટાણે મળે છે. નાનું એવું પંખીના માળા જેવડું ગામ હોય કે મોટું શહેર હોય, અને એની માલપા સાહેબ તમે રખડતા હોય ને કોઈ માણસને તમે આંખની માલપા જેમ કણું ખટકે ને ભાઈ, આંખની માલપા જેમ કણું ખટકતું હોય એમ જો કોઈ માણાની નજરમાં તમે ખટકતા હોય ને તો કાળીના એકાને મેલડીને પકડી રાખજો મારો બાપ. અને મારી જોગમાં અહીંયા મેલડી એટલું કે બાપ મને ભેળી રાખીને દુનિયામાં હાલજે ને કાળીનો એકો મેલડી. કોઈની નજરમાં તમે ખટકતા હોય ને ભાઈ, તો મારી મેલડી દેવ એટલું કે ભલામણા જો જગતની માલપા કદાચ તું કોઈને કણા ઘોડે ખટકતો ને કોઈ તારું કરવા તૈયાર થઈ જાય ને કે ઓલાને એક બાજુ આપણા રસ્તાની માલપાથી હટાવી દો એટલે આપણો બજાર રસ્તો સાફ થઈ જાય. બોલ્યો માણા આપણે આડો બહુ આવે છે, એને એકવાર આપણા કેડાની માલપાથી હટાવી લો તો આપણો માર્ગ સાફ થઈ જાય. પણ બાપ મારી જોગમાં મેલડી કે જ્યાં સુધી એની ભેળો હું કાળીનો એકો મેલડી છું ને, એ સામે વાળાને રોનું ભલે ગમે એવી કાઠવી એટલી કાઢતા, પણ મારી મેલડી કે ભલામણ જો જગતમાં તને કોઈ દાડો હારવા દઉં ને તેથી મેલડીને તો સાહેબ દુનિયાની માલિપા અનેક પરચા પડ્યા છે, અનેક દાખલા પડ્યા છે. અને જેને જેને મેલડીને કામ સીધું છે સાહેબ, ઈ દી ઉગે કામ સીધન દી આત્મા પેલા જેનું કામ થઈ જાય એવી મારી જોગમાયા મેલડીના અનેક પરસા પડ્યા છે. એમાંનો એક દાખલો, નાનું એવું પંખીના માળા જેવડું ગામ છે ભાઈ, નાનું એવું પંખીના માળા જેવડું ગામ છે ને ગામના પાદરની માલિપા જેનું ગરીબ ખોયડું છે ભાઈ. અને ઈ ગરીબ ઝૂંપડાની માલિપા બે જ માં અને દીકરી, જેના ધણીનું સાહેબ ગામતરું થઈ ગયું છે, જેના ધણીનું ગામતરું થઈ ગયું છે અને ઘરની માલપા બસ એક માં અને એક દીકરી એ ગરીબાઈની માલપા પોતાનો જીવન ગુજારો ચલાવે છે. દિવસ ઉગે એટલે બે માં દીકરી એમ કે ખેડૂની વાડીએ દાડીએ વહી જાય અને દી હાથમાં ઘરે આવે એટલે જે ઘરની માલપા જે કાંઈ ટાઢાઉના રોટલાનો બટકા પડ્યા હોય ને ખાઈ પીને બે માં દીકરી નિંદ્રાના આધીન બની જાય બાપ. પણ બાપ, માં મેલડીને કાંઈક વાત વધારવી છે, માં મેલડીને કાંઈક દુનિયાને દેખાડવું હોય છે, માં મેલડીને કાંઈક પરસો પૂરવો હોય છે. એક દિવસ બે માં દીકરી દાડીએથી આવી અને ઘરની માલપા બે રોટલાનો લોટ પડ્યો હતો, ચૂલાની ઉપર તાવડી મૂકી અને પોતાની માં એમ કહેવાય કે રોટલા ઘડે છે અને બાજુની માલપા બેઠેલી નાની એવી ઢીંગલી પાંચ વર્ષની જેને દીકરી છે ભાઈ, એક રોટલો એમ કહેવાય કે તાવડીની માલપા ટીપી નાખ્યો ને બીજો રોટલો એ બાઈ પોતાના હાથની માલપા ટીપી રહી હતી ને ત્યારે નાની એવી ઢીંગલી જેવડી દીકરીને ખબર નથી કે મારા બાપનું ગામતરું થઈ ગયું છે બાપ. નાની એવી ઢીંગલી જેવડી દીકરીને ખબર નથી કે મારા બાપનું ગામતરું થઈ ગયું છે. એ બાજુની માલપા પોતાની માં બેઠી હતી ને માને ટાપલી મારીને કીધું કે માં, એ માં, માં, જે તાવડીની માલપા રોટલો સડે ને એ રોટલો મારો છે ને હાથની માલપા જે રોટલો તારા રહ્યો ને એ રોટલો તારો. માં, તાવડીની માલપા રોટલો સડે ઈ રોટલો તારો ને હાથની માલપા રોટલો રહ્યો ની માં મારો. તો હમણાં મારો બાપ મજૂરીએ ગયો છે ને મારો બાપ આવશે તો એનો રોટલો કયો માં? એ માં, એ માં, મારો બાપ હમણાં મજૂરીએથી આવશે ને તો માં એને હું ખાવા દઈશ માં? તેથી સાહેબ એ પોતાની માની સાહેબ આંખ મીચાઈ ગઈ અને આંખની માલપાથી ટપક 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 આહુડાની ધાર પડે છે.
સાહેબ, આ વીસીની વેદના તો જેને કઈડ્યો એને ખબર હોય, આ દુઃખ જેની ઉપર પડ્યું હોય ને એને ખબર હોય. જેને ગરીબાઈની માલપા જેને દિવસો કાઢ્યા હોય એને ખબર હોય કે ગરીબાઈ શું છે. બાપ, બાઈ કઈ બોલી ન શકી. બીજી વાર એ દીકરીએ પૂછ્યું કે માં તને કહું છું, હે માં, માં મારો બાપ આવશે તને ખાવા હું દઈશ? પણ વજ્રનું કાળજું કરીને પછી બાઈ બોલ્યો, દીકરીને મીઠપનો માથે વાલ કરી અને કીધું બેટા જો બેટા, તારા બાપુ પાંચ દિવસનું કહીને આપને ગયા છે, પાંચ દિવસ પછી તારા બાપુ ઘરે વી આવશે. સાહેબ, એમ તેમ કરીને દીકરીને વાળું પાણી કરીને બે માં દીકરી નિંદ્રાના આધીન બની ગયા હો. પણ બાપ વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. બીજા પાંચ દિવસ આડેથી વિયા ગયા અને છઠ્ઠો દિવસ ઉગ્યો ને છઠ્ઠા દિવસની જ્યારે સંધ્યાનું ટાણું થયું ને, વળી પાછી ઈની ઈ જગ્યાએ બે માં દીકરી પાછી રોટલા ઘડવા બેઠીને વળી પાછો ઈનો ઈ જ પ્રશ્ન કર્યો. સાંભળજો, વાતની મજા આવે છે કે મારી મેલડી કેવી રીતે મળે ને ક્યારે મળે. બાપ, છઠ્ઠા દિવસની રાત પડીને ઈનો ઈ જ પ્રશ્ન આવ્યો કે માં, એ માં, માં તું કહેતી હતી ને મારો બાપ ઈ આવશે, મારો બાપ હજી કેમ નથી આવ્યો? માં, એ માં, મારો બાપ હજી કેમ નથી આવ્યો? સાહેબ, ભાઈ કઈ બોલી નથી એકદી. હવે આને મારે હું જવાબ દેવો? આ નાની એવી ઢીંગલી જેવડી દીકરીને મારે કેમ સમજાવી કે એનો બાપ ક્યાં ગયો છે? દીકરી વળી પાછી મને કહેવા કે માં એક વાર તો કે મારો બાપ ક્યાં ગયો છે, મારા બાપ પાસે મારે હું જાઉં. ઓહો, પછી બાઈને માથેથી વેમન સુધી વહી ગયો. કોઈ રીતે આને કહેવું તો ખરું ને. અને પછી બાઈ ઊભી થઈ અને દીકરીને એક જ શબ્દ કીધો, હો સાહેબ, કેટલાય દિવસથી તારો બાપ બાપ કરશો ને, હે કેટલા દિવસથી તું બાપ બાપ કરશો ને, તારા બાપ પાસે જવું છે ને તારે? આમાં એકવાર મારી મને કે મારા મારા બાપ પાસે જવું છે માં.
અને તેથી વજ્રનું કાળજું કરીને બાઈ બોલી કે હવે તારા બાપ પાસે જવું હોય ને, કહેવતમાં કીધું છે કે હારાના ગાડે હોય ને એના ગાડે તો હવ બેહવા તૈયાર થઈ જાય. હારાના ગાડે બેહવા તો હવ તૈયાર થઈ જાય, પણ કોઈ ગરીબ હોય ને ગરીબના ભાંગલ ગાડે બેહેન તો કળિયુગની માલપા મારી મેલડી દેવ બેહી જાય. બાપો બાપ એ દીકરીને આટલું કીધું કે જો તારા બાપને તારે જોવો ને તો જા, ગામના લોકો તારા બાપને મહણિયામાં લઈ ગયા છે. સાહેબ, બે માં દીકરી વાળું પાણી ન કર્યા હો, અને બે માં દીકરી ર રાહુડે રોતા રોતા નિંદ્રાના આધીન બની ગયા. પણ બાપ મારી જોગમાયા મેલડીને કાંઈક વાત વધારવી છે, કાંઈક મારી મેલડીને પરચો પૂરવો છે. રાતના બાર નો સમય થયો ને બાર વાગે મારી મેલડી પ્રેરણા કરીને દીકરીને આંખ ઝડપ લઈને હુતી હતી ને ખુલી ગઈ. દીકરીની આંખ ઝડપ લઈને ખુલી ગઈ ને, પણ દીકરીના મગજની માલપા એક જ વાત ફીટ થઈ ગઈ હતી કે મારો બાપ મહણિયાની માલપા છે, મારી માએ મને કીધું છે. મારો બાપ મહણિયાની માલપા ગયો છે, મારી માએ મને કીધું છે. સાહેબી નાની એવી ઢીંગલી જેવડી દીકરી ખાટલાની નીચે ઉતરી ધીમે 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 જઈ અને ફાટેલો તૂટેલો જે દરવાજો હતો ને ખોલીને માને ખબર ન પડે એમ નાની એવી પાંચ વર્ષની ઢીંગલી, વિચાર કરજો હો બાપ, પાંચ વર્ષની દીકરી ઊભી બજારે સડી હો. ક્યાં જાય, ક્યાં જાય? રામજી મંદિરનો ચોક વટાવી અને ઝાપાના કિલની માલપા મારી મેલડીને ત્રણ તાજમ ભરીને દીકરી રાતના બારના ટકોરે સાહેબ શમશાનમાં પહોંચી ગઈ. ન્યા જઈ અને દીકરી બધી બાજુ નજર કરે કે આમાં મારો બાપ ક્યાંય મને દેખાય? સાહેબ, આ મારી મેલડીની પ્રેરણા હતી હો ભાઈ, નકર નાની એવી દીકરી રાતના બારના ટકોરે શમશાનમાં કોઈ દાડો ન જઈ શકે. પણ આ બધી મારી મેલડીની પ્રેરણા હતી સાહેબ. બધી બાજુ આમ નજર કરે કે મારો બાપ ક્યાંય દેખાય, મારો બાપ ક્યાંય દેખાય. સાહેબ, પોતાના બાપને ક્યાંય ભાળ્યો નહીં ને તો માણસોએ જ્યાં પોતાના બાપને જ્યાં અગ્નિ સંસ્કાર દીધો હતો ને એ જ જગ્યાએ જઈને દીકરી વળી પાછી ઊભી રહી હો.
દીકરી એ પોતાના બાપને એ ગામના માણસોએ જે અગ્નિ સંસ્કાર દીધો તો ને એની રખિયા બધી ભેગી કરી હો. રખિયા ભેગી કરી અને આકાશની માલપા નજર કરી અને દીકરી પોતાના બાપની રખિયા સાહેબ માથે મણી વેરવા હો. પોતાના બાપની રક્ષા માથે વેરી અને પછી દીકરી જેમ કોઈ ધૂણાની માલપાથી જેમ સંત ઊભા થાય ને એમ દીકરી ઊભી થઈ હો. અને પછી આકાશની માલપા નજર કરીને એટલું કીધું કે હે માં, હે માં, મળે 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 માં, જગતમાં હું નાની દીકરી ઢીંગલી હતી ને માં, તેથી હું બધા માણસો પાસે એ વાત સાંભળતી હતી માં કે જગતની માલપા જળ થળ વનરા અરે પશુ પંખી પામર જ્યારે બધાય હુઈ જાય ને ત્યારે દુનિયાની માલપા બે જ વ્યક્તિ જાગતા હોય. જગત આખું જે નિંદ્રાને આધીન થઈ જાય ને ત્યારે જગતની માલપા બે જ વ્યક્તિ જાગતા હોય. મારી મેં મારા કાને વાત સાંભળી છે કે બધા જેથી હુઈ જાય ને, મારી મેલ દીકરી એટલો પ્રશ્ન બોલી ને ભાઈ, અને કહેવતમાં કીધું છે, બહુ સાચી વાત છે ભાઈ, કે કદાચ એમાં અમે ભેગા આવી ગયા. દાઢી મૂછના ધણી કદાચ જો દેવને પોકાર કરે ને ભાઈ, દાઢી મૂછના ધણી કદાચ પછી ગમે માતા હોય એનો પોકાર કરે તો ભગવતી કદાચ આવતા વારી લગાડે હો ભાઈ. થોડી.